Vaat Gujaratiમાં આજે જે બેઠકની સૌથી વધુ ચર્ચા છે તે jamnagar બેઠકની વાત કરવી છે. અહીંથી સતત ત્રીજી વખત poonambenmadamને છે તેને ભાજપમાંથી ઉતારવામાં આવ્યા છે અને કોંગ્રેસમાંથી જેપી મારવિયા છે તે અહીંથી ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર અને રાજકીય વિશ્લેષક, છેલ્લા ત્રણ દાયકાથી જે પત્રકાર ક્ષેત્રમાં જોડાયા છે તેવા જગદીશભાઈ મહેતા સર આપણી સાથે જોડાયા છે. સર, સ્વાગત છે આપનું Vaat Gujaratiમાં. સર, jamnagar બેઠકની વાત કરવી છે. અહીંથી poonambenmadam છે, સામે જેપી મારવિયા છે, શું લાગી રહ્યું છે?
કોંગ્રેસે આ વખતે ભલે બાનું કાઢી નાખ્યું કે ભાઈ અમે ક્યારેય મતોનું ધ્રુવીકરણ ન થાય એટલે અમે સક્ષમ ઉમેદવાર હોવા છતાંય અમે ઉમેદવારો પલટાવ્યા. જેમ કે જામનગરમાં poonambenmadam versus વિક્રમ માડમ, આપણે બધા જાણીએ છીએ એક જ કુટુંબના કાકો ભત્રીજી છે.
હમ
પરંતુ કોંગ્રેસ એમ કહે છે કે હવે અમે લેવા કડવામાં અમે એવું નક્કી કરીએ છીએ કે સામ સામે કડવા તો કડવા એમ નહીં, સામ સામે લેવા તો લેવા એમ નહીં, એવી રીતે સામ સામે આહિર તો આહિરે નહીં.
હમ
અમે હવે જ્ઞાતિગત સમીકરણ એવા કરીએ છીએ કે અમારા મતો એટલે કે કોંગ્રેસને મળનારા મતો છે એનું કમસે કમ ધ્રુવીકરણ ન થાય.
હમ હમ
એવા બાનાસર કહું છું, એવા બાનાસર એણે આ વખતે વિક્રમભાઈ માડમને પૂનમબેન માડમ સામે ઊભા ન રાખ્યા અને જેપી મારવિયા એ પટેલ છે, પાટીદાર છે, લેવા એને ટિકિટ આપી છે.
હમ હમ
આ બેનને ટિકિટ મળે એવું તો આપણને ત્યારે જ લાગી આવ્યું હતું જ્યારે dwarkaની સભામાં નરેન્દ્ર મોદીએ આહિરાણીઓએ જે વર્લ્ડ ક્લાસ આખો રાસ કર્યો હતો, હજારો આહિરાણીઓને ઉમટી પડી હતી અને એણે એમ કીધું હતું કે જેટલું રિઝર્વ બેંક, વર્લ્ડની રિઝર્વ બેંકમાં જેટલું સોનું છે એટલું તો અમારી આહિરાણીઓ અહીંયા પહેરે છે.
હમ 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 હમ
અને પૂનમબેને એણે બહુ સારો એમ કે આવો પ્રયાસ કર્યો વગેરે.
હમ
તો એની પ્રશંસાના પુષ્પો એણે વેરા ત્યારે જ ખબર હતી કે આ બેનને ટિકિટ મળશે ને એ કન્ફર્મ થયું. અત્યારે હેટ્રિકમાં ચાલી રહ્યા છે. આમ જુઓ તો ખાધે પીધે કોંગ્રેસ પાસે એક જ હતા મુળુભાઈ કંડોળિયા, એ ભયંકર સુખી માણસ છે અને દર વખત પૈસા એ વાપરી શકતા.
હમ હમ
આપણી ભાષામાં વાત કરીએ તો દુનિયા બીજી એકેડેમિકલી લેંગ્વેજમાં એવું કહેવાય કે લોકપ્રતિનિધિ છે ને સંપર્ક છે ને એ બધું કાંઈ નહીં, રૂપિયા વાપરી શકતા હતા.
હમ
સાચી વાત એ છે.
હમ હમ
પણ હવે એ પણ ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા, બરાબર.
હમ
અન્યથા એને મૂકવાની વાત તો દર વખતે એની મૂકવાની વાત આવતી જ હોય છે, પણ એનો મેળ ન પડ્યો, ભાજપમાં આવી ગયા.
હમ હમ
એ પતું. હવે જેપી મારવિયા એ કાલાવડ માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર છે અને ત્યાં જિલ્લા પંચાયત સુધીનું એનું પગરણ છે.
હમ હમ
હવે એ લેવા પટેલ છે. ખેર ત્યાં એટલી સંખ્યા લેવા પટેલની આટલી લાંબી નથી જેટલી નિર્ણાયક તો આમ થોડીક છે અને અવગણી ન શકાય એટલું છે, પરંતુ લેવા પટેલ સમાજ પણ બુદ્ધિશાળી છે અને એ લોકો સમજે ને કે હારવાની સંભાવના હોય ત્યાં મત આપીને કોઈ વેડફવા હવે નથી માગતું.
હમ હમ
આ વખતની હું હંમેશા કહું છું કે આ વખતની પહેલી ચૂંટણી એવી બુદ્ધિપૂર્વકની આવી છે કે જેમાં મતદારો પોતાના મતની વેલ્યુ સમજે છે.
હમ
સક્ષમ હોવા છતાંય સમજી લ્યો, સક્ષમ હોવા છતાં એમ લાગે કે આ વ્યક્તિ હારે એમ છે અને મતદારોની વિચારધારા એની સાથે છે, છતાંય મતદાર સમજે છે કે જો જીતવાનો આ પક્ષ હોય તો બેટર છે કે મત એને આપો, હારવાવાળા ન આપો.
હમ
વિચારધારા ગઈ ઘેર. શું કામ? શાસક જે છે એ તમારું સુખ દુઃખના નિર્ણયો કરી શકે, વિપક્ષ નહીં.
હમ
પછી આજે અહીંયા કોંગ્રેસ છે, કાલ હું તમને કહું પશ્ચિમ બંગાળ છે, ત્યાં ભાજપને મત આપીને શું કરે માણસો? શું કામ નથી આપતા? જીતવાના નથી ખબર છે એટલે મમતા બેનર્જીને આપે છે.
હમ
પચીસ વર્ષ સુધી તો ત્યાં જ્યોતિ બસુનું રાજ હાલ્યું હતું, સીપીઆઈએમ જેને કહી શકાય, દાંતડા પછાડાવાળું, કોઈને આપણા અડધા લોકોને નામે નથી આવડતું પક્ષનું, ત્યાં એનું શાસન હતું.
હમ
જેનું આવું સંગઠન હોય જીતવાનું અહીંયા લોકો પણ સમજે ભાઈ સામે હારવાના જ છે તો એનો મત આપીને કરવાનો શું?
હમ
જેપી મારવિયા ભલે સારા વ્યક્તિ હોઈ શકે, ઠીક છે, ખેડૂત અગ્રણી હોય કે લેવા પટેલ હોય, ઠીક છે, પણ બધાને ખબર છે કે જે સ્ટ્રેન્થ અત્યારે પૂનમબેન માડમની છે એની સામે તો જેપી મારવિયા ક્યાંય ચિત્રમાં દેખાય જ નહીં.
હમ
જો હોત તો આપણે એને ધારાસભામાં બીજે ક્યાંક એને જોયા હોત.
હમ
ભાગ્યે જ લોકોને ખબર છે કે આવી કોઈ વ્યક્તિ છે એમ. એટલે હવે ત્યાં વન સાઇડેડ જેવું છે, ટક્કર બક્કર કાંઈ નહીં, ખાલી ઊભા ખાતર ઊભા રાખ્યા છે લેવા પટેલને અને પૂનમબેન ત્યાં જીતી જાય એમ છે. એક ચમકારો ખાલી નરેશ પટેલ ત્યાં કરતા આવ્યા.
હમ
એ જેને આપણે કહીએ ને ઘાસની પૂળા હોય ને ત્યાં તમે સળી મૂકતા આવો, જેટલું સળગે એટલું ઠરે નહીં ત્યાં સુધીની વાત છે.
હમ હમ
કે એણે એમ કીધું કે હું આ તકે કોંગ્રેસનો આભાર માનું છું, કારણ કે એણે લેવા પટેલને આ ટિકિટ આપી છે, જ્યાં અમારું થોડુંક વર્ચસ્વ હોય ત્યાં અમને ટિકિટ મળવી જોઈએ.
હમ હમ
આ વાત એણે ત્યાં રજૂ કરી. એના એના જે છે ને પડઘા થોડાક વધુ પડે, મોટા માણસ કાંઈ પણ કરે ને તો એના પડઘા બહુ પડતા હોય છે, એની નોંધ લેવી પડતી હોય છે.
હમ બિલકુલ.
નરેશ શાહ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, એટલે બધાને એમ લાગ્યું કે નરેશ શાહનું હજી પણ બરાબર ભાજપ સાથે મનમેળ નથી.
હમ
એ ભાજપ સાથે છે પણ તનથી છે, મનથી નહીં.
હમ
તો નરેશ પટેલ હજી એવું કાંઈક ઈચ્છે છે કે આ તો ખેર જેપી મારવિયા છે અને કોંગ્રેસ પક્ષ છે, પરંતુ કાંઈક એવું પ્લેટફોર્મ મળ્યું હોત જે ભૂતકાળમાં ગુજરાત વિધાનસભામાં આમ આદમી પાર્ટી સ્વરૂપે મળ્યું હતું, એવું મળ્યું હોત તો આ વખતે પણ ચિત્ર લોકસભામાં જુદું થાત.
હમ બિલકુલ. હમ
પણ એવું તો નથી. પણ મેં કીધું ને, ભીતરનો માહિલો જે છે, ઊંટ મરે તો મેવાડ તરફ જુએ, એમ જ્યારે એને એમ લાગ્યું કે આ લેવા પટેલ છે એટલે એની ભીતરની વાત એણે બહાર કાઢી દીધી.
હમ
એટલે એ ભારતીય જનતા પાર્ટીએ સમજી લેવાની જરૂર છે કે આપણે બહુ આંધળો ભરોસો કર્યા જેવો નથી.
હમ
કદાચ અંદરખાને કંઈક બીજું રંધાતું પણ હોઈ શકે, પણ ભાજપે એ બાબતમાં એલર્ટ છે અને સાવચેતી છે, કારણ કે એ એના સંગઠન ઉપર મજબૂત છે અને મુસ્તાક છે.
હમ
કોંગ્રેસ પાસે સંગઠન બંગઠન કાંઈ છે નહીં. જો અત્યારે જેમ parshottamrupalaએ રાજકોટમાં જીભા જોડીનો લચ્છો કર્યો, એવો કોઈ લચ્છો થાય તો જેને એન્ટી ઇન્કમ્બન્સી કહે છે, સરકારની વિરોધી વલણ, એવી કોઈક કાયદો ઘડવામાં આવે, એવો કોઈક લચ્છો લાગવામાં મુખ્યમંત્રી દ્વારા, તો પછી છે ને મતદારોનું મત ફરે અને કોંગ્રેસને મળે.
હમ
ટૂંકમાં આ તો કાગડાના મોઢામાંથી પૂરી પડે તો અમે ખાઈ જઈએ, અમારી મહેનત નથી એમ.
હમ
અને આ કોંગ્રેસ એવો સિંહ છે કે એ એમ માને છે કે હું મોઢું ખોલીને બેસું છું, હરણાની ફરજ છે કે એને કૂદકા મારીને અમારા મોઢામાં આવવું, પણ એવું તો સંભવ છે નહીં,
હમ હમ તો સર, ટૂંકમાં એ નરેશ પટેલને એ વાતની મતદારો, પાટીદાર મતદારો પર અસર થઈ શકે ખરી?
બિલકુલ નહીં સાહેબ. એ જમાનો પણ વયો ગયો. નરેશ પટેલે આની પહેલાંની ચૂંટણીમાં પરાકાષ્ઠા સર્જી દીધી હતી અને લગભગ એણે પોતાનો ચહેરો અને પોતાની વાત જે હતી જાહેર કરી દીધી કે હું ભારતીય જનતા પાર્ટીની કમસે કમ ખિલાફ છું, પણ કોંગ્રેસ સાથે એણે ટાઈઅપ કરવાની વાત કરી ભાઈ પ્રશાંત કિશોર થ્રુ કે ભાઈ મને તમે કેમ્પેનિંગ સમિતિનો ચેરમેન બનાવો, એટલે કે હું જ ચહેરો મુખ્યમંત્રીનો બને.
હમ હમ હમ
આમ સામાન્ય રીતે જ્યાં પણ જાહેર સભાથી માંડીને મોટું થાય ત્યાં નરેશભાઈ મેઇન બનવા જોઈએ, આવી વાત એણે કરી હતી. એને ગુજરાતી એ થતું હતું કે ન કરે નારાયણને જો વિનિંગ પોઝિશનમાં આવે તો નરેશભાઈ જે છે એ ચીફ મિનિસ્ટરનો ચહેરો પણ બની શકે. પરંતુ એ પાછી ડીલ જે છે એ કોંગ્રેસ સાથે થઈ નહીં. કોંગ્રેસને તો શું છે, હું અને મારા, બાકી કશું જ નહીં.
હમ
એટલે એ ડીલ મંજૂર, કારણ કે એમ નથી માનતું કોંગ્રેસ કે આપણે આખે આખું કોંગ્રેસનું જે કંઈ મિકેનિઝમ છે એ પટેલ હાઈજેક કરી જાય અને આપણે ભવિષ્યમાં પટેલ સમાજને લબડવું પડે એવું એ માનતા હતા. એટલે કોંગ્રેસના તો જેટલા માથા એટલા જૂથ છે, એટલે એ ડીલ ન થઈ એટલે એ વાત પડી ભાંગી.
હમ
એટલે અંદર ખાને થોડો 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 ટેકો આમ આદમીને આપી શકાય, જેને કારણે વિધાનસભામાં પણ પાંચ છ બેઠક આમ આદમીને મળી.
હમ હમ
આપની જાણ ખાતર એ આના જ પ્રતાપે વિધાનસભામાં આમ આદમીને મળી. એમાં આમ આદમી પાર્ટી કે અરવિંદ કેજરીવાલનો કોઈ રોલ નથી.
હમ
જો એવો રોલ હોત તો ઈસુદાન ગઢવી હારે નહીં. ઈસુદાન તો સૌથી ફેમસ ચહેરો હતો મહામંથનના કારણે, ટીવી શોના કારણે પણ, અને લગભગનો સમાજ એને તો આમ ભગવાનની જેમ માનતો હતો કે આદર્શની પરાકાષ્ઠા છે, તો એ પણ હારી ગયા.
હમ હમ
એટલે ત્યાર પછીથી ભાઈ નરેશ પટેલને એને સાચવી લેવામાં ભારતીય જનતા પાર્ટીએ પોતાનું મિકેનિઝમ શરૂ કર્યું બુદ્ધિપૂર્વક, અને એને કેટલાક જે બીજા મોટા મોટા પ્રોજેક્ટ હતા, જે હોસ્પિટલ્સથી માંડીને મંદિર વગેરેના, કે આવા બીજે જગ્યાએ ખોડલધામ શરૂ કરવા, તો એને જમીન ઇત્યાદિ સરકારે આપવામાં મદદ કરી હોય, હાલાકી પૈસા લઈને લીધી ભલે, પરંતુ સરકારે એમાં મદદ કરી હોય.
હમ હમ
બીજું, હવે જેટલા ફંક્શનો થયા છે એમાં ભારતીય જનતા પાર્ટીના લોકો પણ મંચ ઉપર હોય છે.
હમ
એટલે હવે એણે મેનેજ તો કરી દીધા નરેશભાઈને, પણ મેં આપને કીધું ને કે ઊંટ મરે તો મેવાડ તરફ જુએ, એમ નરેશભાઈનું બેઝિકલી હજી મનમેળ નથી થયો ભાજપ હારે. એ તો આ બેઠકની ઉપર એનું પ્રવચન થતાં એનું વાક્ય સાંભળતા ખ્યાલ આવી ગયો. એટલે એટલા પૂરતું લેવા પટેલ સમાજનો કોઈક માણસ, કારણ કે એમેય પોતે વ્યક્તિગત સમાજમાં તો અગ્રણી છે જ, એટલે જે બે પાંચ ટકા ફેર પડતો એ પડે, પરંતુ ઓવરઓલ એ જામનગરની બેઠક ઉપર વિક્રમ માડમનું નહીં રમવું એ પૂનમબેનના વધુ પડતા જીતની તરફ દોરી જનારી પ્રવૃત્તિ છે.
હમ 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 સર, એવી ચર્ચા થઈ રહી છે, આ વાતમાં કેટલું તથ્ય લાગે તમને કે ભાઈ ગુજરાતની ત્રીજા નંબરની સૌથી માર્જિનથી જીતનાર સીટ જામનગર હશે? આ વાતમાં તમને કેટલું તથ્ય લાગે છે? હોઈ શકે કે ના હોઈ શકે એમ?
અ, કદાચિત હોઈ શકે, કદાચિત, કારણ કે પૂનમ માડમ અને જેપી મારવૈયા એનું તમે બંનેનું જે જુઓ, બેલેન્સ જુઓ તો આસમાન જમીન થાય.
હમ
વિક્રમ માડમ કે એના જેવા કોઈ વ્યક્તિ, જેમ કે આ મેં કીધું મુળુભાઈ કંડોરિયા, એ હોય તો હજી ફેર પડત, કારણ કે એક તો બે ત્રણ વખત તેઓ શ્રી લડી ચૂક્યા છે, હાયરા એ જુદી વાત છે, પણ જાણીતો ચહેરો છે.
હમ કંડોરિયા. હમ
બીજું પૈસા વાપરી શકે તેમ છે. આ ભાઈ જે છે એ એટલા બધા પૈસા વાપરી શકે એમ નથી અને પક્ષ તો કંઈ છે જ નહીં.
હમ
મુળુભાઈ તો પોતે સ્વયં પૈસા વાપરી શકે એમ છે, એટલું જ નહીં વાપરતા ફરે છે. વારંવાર સામાજિક કાર્યો પણ જે થતા હોય છે એ પંથક આખામાં, dwarka સહિતના પંથકમાં સામાજિક કાર્યો થતા હોય છે, એમાં મુળુ કંડોરિયાના પૈસા હંમેશા હોય દાન ધર્મ, તો એ ચહેરો હોત તો હજી થોડુંક ફેર પડ્યો હોત.
હમ હમ
હવે જેપી મારવિયા જે છે તો મેં તમને કીધું, મેં તમે એને ઊભા રાખ્યા ને ઊભા રહી ગયા એ જુદી વાત છે, પણ એ એટલો બધો લોકપ્રિય કે લોકભોગ્ય પણ નથી અને એણે એવી કોઈ દાન ધર્મ કે સખાવત કરી નથી, એ પણ મિડલ ક્લાસમાં તો એના જેવા છે.
હમ હમ
એટલે અત્યારે જે તમે કહો છો કે ત્રીજા નંબરની હાઈએસ્ટ માર્જિનવાળી હોય તો મે બી હોઈ શકે, કારણ કે પૂનમબેને ભૂતકાળમાં પણ આમ તમે જુઓ તો એની જે જીત છે એ કોઈ કટોકટીવાળી રહી નથી, એટલે આ વખતે કદાચ એવું બને તો એમાં નવાઈ પામવા જેવું નથી.
હમ હમ સર, આપણે jamnagar બેઠકની વાત કરી રહ્યા છીએ. જામનગરમાં dwarka પણ આવે છે ને દ્વારકાનું સિગ્નેચર બ્રિજ, આ બ્રિજની કેટલી અસર થશે? સાથે જ અહીંયા જે શ્રી કૃષ્ણ ભગવાનનું સ્ટેચ્યુ પણ બનવા જઈ રહ્યું છે, એ અંગે શું કહેશો તમે? ચૂંટણી પર અસર હોઈ શકે ટૂંકમાં વાતની?
ના એ હા ના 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 એમાં એવું છે કે નરેન્દ્ર મોદીએ વિકાસનો પર્યાય શબ્દ બધાએ માની લીધો, એના કોઈ કામ નાના આપણે જોયા જ નથી.
હમ
આપણે આવી કોઈ દી કલેક્ટર ઓફિસ જોઈતી, બસ પોર્ટ નામનો શબ્દ તો પોર્ટ તો કોઈ દી આપણે એસટી ડેપો કહેતા વધી વધીને, એમાં બસ પોર્ટ શબ્દ અને આપણે જોઈએ છીએ, પછી એનું મેન્ટેનન્સ બરાબર ન થતું જુદી વાત છે, પણ એને બનાવ્યું ત્યારે તો એ એરપોર્ટને સંલગ્ન હોય એવું જ બનાવ્યું હતું.
<laughs>
એટલે સિગ્નેચર બ્રિજ કર્યું બહુ સારી વાત છે, એમાં કોઈ સંશય નથી. અને તમે દ્વારકાનો જીર્ણોદ્ધારની કોરિડોરનો હજી તો એક પ્રોજેક્ટ બાકી છે જે આફ્ટર ઇલેક્શન થશે, કે તમને જે મહાકાળમાં મધ્યપ્રદેશમાં તમને કોરિડોર છે, વારાણસીમાં જે કાશી વિશ્વનાથનો કોરિડોર તમને જોવા મળે છે, એવો જ તમને દ્વારકામાં જોવા મળશે.
હમ
અને એમાં આખો એક રૂટ બનાવ્યો છે એ લોકોએ તો કે વાયા કૃષ્ણ થઈને તમને મહાદેવ સોમનાથ સુધી એક આખો રૂટ બનાવે છે આ લોકો.
હમ વાહ.
એવો રૂટ કે જેમાં દુનિયાભરના પર્યટકોને આકર્ષણ થાય, વચ્ચે વચ્ચે બીચ બીચ આવશે, દરિયાકાંઠો, તો તે બીચને પણ એક ટુરિઝમ તરીકે વિકસાવવામાં આવશે.
હમ
એટલે જેને કેવળ હરવું ફરવું છે એને પણ ત્યાં માહોલ મળશે અને જેને ધર્મયાત્રા કરવી છે એને માહોલ મળશે. એટલે દ્વારકાથી સોમનાથ સુધીનો આખો વિરાટ કોરિડોર અને દૈદીપ્યમાન એવો બનાવવાનો તો આપણે મોદીને તો જાણીએ જ છીએ, પણ એ ફ્યુચર છે. પણ હવે એની અસર ન અસર શું છે? એની અસર આમ તમે જુઓ તો દ્વારકામાં સિગ્નેચર બ્રિજ થયો, ભારતીય જનતા પાર્ટીના કમિટેડ વોટર્સ તો મત એને આપવાના જ છે, એ તો જુદી વાત છે. પણ જે માસ ઓલા હોડકા બંધ થઈ ગયા એમાં મોટાભાગના મુસ્લિમ કોમ્યુનિટી હતી, તો એક તો હમસ્તા એ વિરોધમાં અને એમાં આ બ્રિજ થવાથી એના જે રોજા ધંધા બંધ થઈ ગયા હોય એવું માનનારા લોકો છે, તો એ તો ઓબ્વિયસલી વિરોધમાં જવાના.
હમ
એટલે પણ પણ હવે જે વિકાસના કામોને કારણે જે છે ને, કારણ કે નીતિ તરફ લોકો ઢળી ગયા છે કે સરકારે વિકાસ કરવાનો હોય છે, જ્ઞાતિનો વિગ્રહ નહીં.
હમ હમ
એટલે આ બધા જે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ, ક્ષત્રિય સમાજ અહીં જોઈ રહ્યા છે, કાલ જુનાગઢમાં રઘુવંશી સમાજ જોઈ રહ્યા છે, અમરેલીમાં પાટીદાર સમાજ ઝઘડે છે અને અહીંયા સુરેન્દ્રનગરમાં કોળી સમાજ છે.
બિલકુલ.
એ સમાજની વલણ સમાજ પૂરતું રહે છે, મતદાનમાં અસર નહીં થાય. મતદાન જે કરવા જાય છે એ હવે આવી તમારા જેવી યંગ પેઢી છે, યંગ પેઢીને આવું કાંઈ ગમતું નથી, કારણ કે કોઈ સમાજના નેતાએ સમાજના કોઈ છેવાડાના માણસનું કાંઈ ભલું કર્યું નથી, બલકે છેવાડાના લોકો થકી સમાજના નેતાઓ બની ગયા છે અને એનું ભલું થઈ ગયું છે, એ સુખી સંપન્ન થઈ ગયા.
હમ હમ હમ
છેવાડાનો લોકનો સમાજ તો ન્યાની ન્યા છે. હું હજારો દાખલા આપી શકું છું કોઈ પણ સમાજના.
હમ
એટલે જે વસ્તુને ગ્રાસરૂટ લેવલની ખબર નથી એ બધું આવું ઉપર છેલ્લી વાતો કરી જતા હોય છે.
હમ
આપણે ધૂળ ધોયા માણસો છીએ, આપણને ખબર છે ભીતરમાં શું ચાલે છે. એટલે હવે નવી પેઢીનો નવો મતદાર છે તે અને જૂની પેઢીના પણ સમજી શકે એવા છે, હાવ વયસ્ક છે નહીં, સમજી શકે એવા મતદારને હવે આ ડ્યુ ટુ સોશિયલ મીડિયા એને ખબર પડી ગઈ છે કે શું ચાલી રહ્યું છે.
હમ હમ
એટલે હવે બધા શું કરે છે, બુદ્ધિપૂર્વક મારે તમારી હારે સંબંધ છે, ભાઈ હારે સંબંધ છે, તો બેની હારે બગાડવા નથી, એટલે એની સભામાં જાઉં, તમારી સભામાં આવું, એને તાળી વગાડવું, આને તાળી વગાડવું, બેયને તાળી.
હમ હમ
પછી મારે જ્યાં થાળી વગાડવાની છે મારે મારી રીતે વગાડવાની છે, તાળી નથી વગાડવાની.
હમ
તમારી જાણ ખાતર હોળીમાં હિરણ્યકશિપુને બાળવા માટે તેને હોલિકા નીકળી હતી ત્યારે આ જ સમાજને લાગુ પડે એટલે કહું છું, સમાજ તાળીઓ પાડતા હતા.
હમ
અને અત્યારે જે આપણે કહીએ ને હોળીમાં બધા હોળાષ્ટકમાં બધા ગાળો બોલે છે અમુક પ્રકારની, ખબર છે, રાજસ્થાનમાં તો ખાસ ભૂંડા બોલી ગાળો બોલે છે, આપણે અહીંયા થોડીક શાલીન બોલે છે.
હમ હમ
પણ એ ગાળો બોલવાની વાત જે છે ને એ શું છે કે પ્રહલાદને લઈને જ્યારે હોલિકા જતી હતી ત્યારે બાજુમાં બધા ઊભા થઈ, હિરણ્યકશિપુના રાજા તો જીવતા હતા અને રાજાના બધા માણસો રાજાથી ડરીને પ્રજા શું કરતી હતી, બધા પ્રહલાદને ગાળ દેતી હતી, બધાય આખી ગાળ કે તને બુદ્ધિ નથી, તું હમણાં બળી જવાનું છે, આ હોલિકા તો ફાયર પ્રૂફ છે, એને તો કંઈ થવાનું નથી, તું જ બળવાનું મરી જવાનો છો, તું જ મરી જવાનું છે, આમ ગાળાગાળી થઈ હતી.
હમ હમ
હવે ત્યાં શું થયું, ભગવાનનો ચમત્કાર આપણે બધા જાણીએ છીએ. ઇન શોર્ટમાં પ્રહલાદ બચી ગયો અને હોલિકા બળી ગઈ.
હમ
હોલિકા બળી ગઈ એટલે શું થયું, કે સૌથી પહેલાં જે એની ભેગા તાળી વગાડવાવાળા હતા પહેલાં તો એ ભાગી ગયા કે રાજાને આપણે મોઢું શું બતાવવું, એ ભાગી ગયા, હોલિકા બળી ગઈ, પ્રહલાદ એકલો જીવતો રહ્યો.
હમ
હવે જુઓ, એ જ પ્રજા ઊભી હતી તમાશો જોવા, એને ખબર પડી કે પ્રહલાદ જીતી ગયો, એટલે એ જ ગાળ એ જ તાળી એ પછી હિરણ્યકશિપુની વિરુદ્ધમાં થઈ ગઈ.
હમ
બોલો, જે પ્રહલાદની વિરુદ્ધમાં હતી એ હવે હિરણ્યકશિપુની વિરુદ્ધમાં થઈ ગઈ કે જોયું સત્ય કોઈ દી પરાજિત ન થાય, એને તમે પડકારી શકો, પણ પ્રહલાદ ધન્ય હો, તને તારી ભક્તિને ધન્ય હો, સાબાસના રાક્ષસ કુળનો આમ નાશ નીકળી જશે.
હમ
એ જ છે. એટલે સમાજ આવો જ હોય છે.
હમ
સફળતાના આ જ ચિહ્ન હોય. સમાજ શું કરે છે, જે સફળતા એનો બિચારા હશે બા જવા દો, પણ તમારા કહેવાથી સમાજ આમ કરે એ સોરી, એવું કાંઈ થતું નથી.
હમ હમ
જીતો તમે ક્રિકેટની મેચ જોવા જાઓ, છક્કો લાગે, કોઈક સિક્સર ફટકાર તોય તાળીઓનો અવાજથી ગુંજી ઉઠે, વિકેટ પડે તોય તમે તાળીઓના અવાજથી સ્ટેડિયમ ગુંજી ઉઠે. તમે કયા પક્ષમાં જુઓ, કોઈ પક્ષમાં કોઈ હોતું નથી.
બિલકુલ.
દરેક સિક્સર મારનારને એમ લાગે ઓડિયન્સ મારું છે, વિકેટ લેનારને એમ લાગે ઓડિયન્સ મારું છે.
હમ
એટલે આ મંચ ઉપર બેહનારા લોકોને સમજાવવું જોઈએ કે આ જે સમાજ તમારી એમે તાળી પાડે છે એ તમારી હારે સંબંધ રાખવા પાડે છે, બાકી તું કેમ ખાપકી જાય એ વાતના દાળિયા, એવું કંઈ થવાનું નથી, કુવામાં ખાપકી જાય.
હમ હમ
એટલે તમને કહું છું, કાંઈ સમાજમાં અસર નહીં. દરેકે પોતાનું મન બનાવી લીધું છે કે મારો કિંમતી મત છે, કોને દેવાય તો એ ઉગી નીકળે. રણમાં ખેતી કરવા કોઈ માને નહીં.
હમ જામનગરની ઓડિયન્સનું વલણ કઈ તરફ તો?
એકસો ને એક ટકા ભારતીય જનતા પાર્ટી તરફ, એમાં કોઈ બિનમેક નહીં.
હમ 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 તો ટૂંકમાં આ જે આ વખતની ચૂંટણી છે બે હજાર ચોવીસની, જામનગર માટે ટૂંકમાં હાર જીતની નથી, લીડ માટેની છે.
ના ના, એક ઔપચારિકતા છે, ઔપચારિકતા લીડ બીડે એટલે ઔપચારિકતા. પાંચ લાખની લીડ ને એ બધું છે, કદાચ ત્યાં સંભવ છે, ત્યાં મળે પણ ખરી, આપને કહું, કારણ કે એ ભાઈ સામે કોંગ્રેસનો ઉમેદવાર છે, એ કંઈ એવા બધા કંઈ છે નહીં, એ બી ઊભા ખાતર ઊભા છે એમ સમજી લ્યો.
હમ હમ
એટલે લીડે મળે તોય કંઈ એમાં આશ્ચર્યજનક નહીં, પણ એક ઔપચારિકતા છે ચૂંટણીની, એમાં પરિણામ અત્યારથી નિશ્ચિત છે એમ કહું છું.
હમ હમ
એમાં કોંગ્રેસે કાંઈ હરખવાની જરૂર નથી અને ભારતીય જનતા પાર્ટીએ કાંઈ હતાશ થવાની જરૂર નથી, આવી વાત છે.
હમ હમ ખૂબ ખૂબ આભાર સર, અમારી સાથે જોડાયા. તો આ હતા જગદીશ મહેતા સર, જે રીતે તેમણે વાત કરી કે જે જામનગર બેઠક છે તે બેઠક પર આ વખતે ભાજપ કોંગ્રેસની પરંતુ લીડની લડાઈ છે અને આ વખતે કદાચ અહીં રસ્તો છે તે વધુ સરળ બન્યો છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું Vaat Gujarati પર.